સત્સંગ એટલે શું? જો સાવ સાદી ભાષામાં સમજીએ ને તો સત્સંગ એટલે સત્યનો સંગ કરવો, સત્યનો આશ્રય લેવો. જો સત્યને પકડી રાખશો ને તો બેડો પાર થઈ જશે. જ્યાં સત્ય છે ત્યાં ધર્મ છે, ત્યાં પુણ્ય છે, ત્યાં લક્ષ્મી છે. અને આપણામાં તો સત્સંગ થકી જ ભવસાગર પાર કરી શકાય છે, એના વગર શક્ય નથી. કારણ કે કેટ કેટલી યોનિમાં ફર્યા પછી મનુષ્ય અવતાર આપણને પ્રાપ્ત થાય છે. એક સાખીમાં કહેવાય છે કે સમજ સત્ય સિદ્ધાંત મન તું. શું કહે છે? સમજ સત્ય સિદ્ધાંત મન તું, સમજ સત્ય સિદ્ધાંત. મહાકૃપાએ મનુષ્ય દેહ પાઈ, મહાકૃપાએ મનુષ્ય દેહ પાઈ, સુન લે સાચી વાત. આ સાખીમાં શું કહેવા માંગે છે, આનો ભાવાર્થ સમજીએ તો એમ કહે છે કે હે મન, તું સત્ય સિદ્ધાંતને સમજ. કેટ કેટલી યોનિમાં જીવ ફરે ને પછી મનુષ્ય અવતાર પ્રાપ્ત થાય છે. મહાકૃપાએ મનુષ્ય દેહ પાઈ. કેટ કેટલી કૃપાએ મનુષ્ય દેહ મળે છે તમને, એમ આ અવતાર નથી મળતો. અને આપણે તો ગત જન્મના જીવો છીએ મારા વાલા. ઠાકોરજી આપણને શરણે લેવા માટે જ ભૂતલ ઉપર વધાર્યા. અને સત્સંગ કરીએ ને તો પ્રભુ ચરણ પામી શકાય. એક ખૂબ સારો એવો દ્રષ્ટાંત છે સત્સંગને સમજવા માટેનું. આમ તો સત્સંગ શબ્દ છે ને બહુ વિશાળ છે, જેટલું વર્ણન કરીએ, જેટલો ભાવાર્થ કરીએ ને એટલો ઊંડાણપૂર્વક થઈ શકે. પણ એક દ્રષ્ટાંત થકી મારે એનો અર્થ તમારી સમક્ષ મૂકવો છે કે એક અંધજન એક નગરમાં આવે છે અને નગરને ફરતે કિલ્લો છે અને વચ્ચે નગરનો પ્રવેશ દ્વાર છે. હવે અંધજન છે એટલે દેખી જોઈ તો ન શકે, દેખાય તો નહીં એને કે દરવાજો એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે.
પણ કોઈને પૂછે નહીં. અભિમાન બહુ. હું શું કામ કોઈને પૂછું? હું શું કામ કોઈનો સંગ કરું? હું તો એમનેમ દરવાજાની અંદર પ્રવેશ કરીશ. એટલે નક્કી કર્યું કે કિલ્લાની ફરતે હું હાથ અડાડીને હાલવાનું ચાલુ કરું. દરવાજો તો એક જ છે, અંતે તો પહોંચીશ તો ખરી જ. એટલે કિલ્લાને હાથ અડાડી અને ફરવાનું ચાલુ કરે છે. ફરતા જાય છે, ફરતા જાય છે, ફરતા જાય છે અને બરોબર દરવાજો આવે છે અને ત્યાં એમને ખંજવાળ આવે છે. એટલે હાથ લઈ લે છે અને જેવો હાથ લે છે ને એવો દરવાજો વયો જાય છે. શું કામ દરવાજો ગયો? કોઈનો સંગ ન કર્યો. આ ભવસાગરનું કંઈક એવું જ છે. ઠાકોરજીનું શરણાગત પ્રાપ્ત કરવું હોય, ભવસાગર પાર ઉતરવો હોય તો ભગવતીનો સંગ કરવો પડે, સત્સંગ કરવો પડે. નહીં તો આ અંધજન જેવી આપણી હાલત થાય. આપણે એવું માની લઈએ કે ભવસાગર એમનેમ તરી જાશું, આપણે એમનેમ હાલવાનું ચાલુ કરી દઈએ આપણા પથ માર્ગે, અને પછી જેવો અંત સમય આવે ને દરવાજો ગોતવાનું નક્કી થાય ત્યારે કોઈનો સંગ કર્યો નથી, કોઈનું બાવડું પકડ્યું નથી. ક્યારેક કોઈનો હાથ એકાદા ભગવતીનો પકડ્યો હોત ને તો દરવાજામાંથી સો સરવા બહાર નીકળે. એટલે સત્સંગનું મહાત્મ આ છે.